ફટાફટ એને વિડીયો કેટલે બનાવી નાખવાના છે. અને આ છે ને આખો દી વિડીયો બનાવવાના, એડિટ કરવાનું, વિડીયો બનાવવાના, એડિટ કરવાનું, એવું જ કામ છે આપણે. મોનોકોટો જો કોકને <laughs> શું કે પીવી હોય ના, એવું ન પીતા હો ને, મારું નામ દેશો. આને કીધું ને પીધી, મને બાઠે ન ભરાવ, તમારા બીડા લાલ થશે. અને આપણે એના વિડીયોનો ફૂલ સ્ટોક કરવાનો, કારણ કે આ જવાનું છે મેળામાં, મેળામાં જવાનું અને એડિટિંગનો ટાઈમ મળવાનો નથી. તો કાંઈ વાંધો નહીં, હાલો જો આપણે શું બન્યા, હું બન્યા કોમેન્ટમાં કરી નાખજો. બન્યા ઈ બાબા શક્તિશાળી બાબા. રીલ નહીં બને ને તો આપણે જવાનું થઈ જાય છે મેળામાં કેન્સલ. તો હાલો કંઈક એક્ઝેક્ટ એક્ઝેક્ટ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર અને આશા કરું છું કે તમે બધા છે ને મજામાં હશે ને આપણા વિડીયો જોતા હોય ને મજામાં જ હોય. અને તમારા બધાના સપોર્ટથી છે ને આપણે 100 સબસ્ક્રાઈબર છે ને કમ્પ્લીટ થઈ ગયા. અને મિત્રો જો અત્યારે છે ને મસ્ત હું રેડી થઈ ગયો હો, આપણે જવાનું છે મેળામાં. એટલે અત્યારે નથી જવાનું, જો કે અત્યારે છે ને આપણે ખાલી રેડી થયા, કારણ કે આપણે છે ને અત્યારે સ્ટોક વિડીયો બનાવવા જવાનું, કારણ કે 3-4 દિવસનો મેળો છે એટલે આપણું નક્કી ન હોય. જો ભાઈબંધુ એમ કહે કે હાલો મેળામાં 3-4 દી, તો આપણે છે ને વિડીયો સ્ટોક કરવાના છે. અને પછી તમને ખબર અહીંયા એડિટિંગનો કાંઈ ટાઈમ મળે નહીં, એટલે છે ને આપણે ફટાફટ એને વિડીયો કેટલે બનાવી નાખવાના છે. અને આ છે ને આખો દી વિડીયો બનાવવાના, એડિટ કરવાનું, વિડીયો બનાવવાના, એડિટ કરવાનું, એવું જ કામ છે આપણે. અને વિડીયો તો આપણે કોમેડી જ બનાવવા, તમને ખબર. અને હાલો તો હવે છે ને આપણે વાડીએ જવી, વાડીએ થોડુંક કામ છે હજી, પહેલાં એ નિપટાઈ લેવી. હાલે બચ્ચન, એટલે આ બસ તો મારી આ રે તો હાલ હાલ ઊભો થઈ ગયો, ઊભું થઈ જવાનું, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે જઈએ વાડીએ. તો મિત્રો આપણે ફાઇનલ છે ને જો અત્યારે વાડીએ પહોંચી ગયા છીએ. વાડીએ બધા છે ને કામ કરે છે ને હું એક રખડું છું અને બસની માર ભેગો રખડે. તો બધા એને હરેશ અને બધા તો નહીં, હરેશ ને સુખાભાઈ છે ને બે સાટે છે દવા. તો એ બે છે ને દવા સાટે તો દવા છે ને ખૂટી રહી છે. તો આપણે બાજુના ગામમાં આપણે છે ને એગરા તો આજુબાજુ કે એટલા એગરા છે, એટલે અહીંયાથી લાવવાની છે. અને જો તમારે લેવી હોય મોનોકોટો, જો કોકને <laughs> શું કે પીવી હોય ના, એવું ન પીતા હો ને, મારું નામ દેશો. આને કીધું ને પીધી, મને બાઠે ન ભરાવ, તમારા બીડા લાલ થશે. કાંઈ વાંધો નહીં, હાલો મજાક કરું. તો હે ને જો સુખાભાઈ ના હરેશ આવે સુખાભાઈ એ જે આવતું હોય, હાલો જવા દો. કઈ દવા લાવવાની આવે ને પછી આપણને ખબર પડે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે મળી છે ને થોડાક સમય પછી, કારણ કે ફટાફટ એને દવા લઈએ આપણે એના વિડીયોનો ફૂલ સ્ટોક કરવાનો, કારણ કે આ જવાનું છે મેળામાં, મેળામાં જવાનું અને એડિટિંગનો ટાઈમ મળવાનો નથી. હાલો મળી થોડાક સમય પછી. જો પસંદ આત કાઢ, હાલો કાંઈ વાંધો નહીં. તો મિત્રો ફાઇનલી આપણે છે ને જો ગયા હતા દવા લઈને આવતા રહ્યા છે ને, જો હવે છે ને એને અનબોક્સિંગ કરે જો સુખાવી કઈ દવા છે, કેવા છે મહારાણા પ્રતાપ એવી એક દવા છે. આ જો ન હોય કરશે, કાંઈ વાંધો નહીં. હાલો હવે છે ને થોડીક વાર પછી મળી, કારણ કે મારા મતે છે ને ફોન આવે, ફોન આવે એટલે હો.
તો મિત્રો, આપણે એને ફોનમાં વાત કરી લીધી. આપણે એને એક ભાઈબંધનો ફોન આવ્યો હતો રાજકોટથી અને એ છે ને આપણે હિન્દી વ્લોગમાં બહુ આવતો હતો. આપણા મામા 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 કરતો હતો, ભાઈબંધ હતો એ કે મને હેને ભલામણ એક વિડીયો બનાવી દે બર્થડેનો. આ આપણે હે ને આ એક બહુ વાંધો, એડિટિંગ શીખાય ને સાચું બસ બહુ કહાણી કિંગના દાવાઈ દો. હાલો, આમ તો મજા કરું, ભાઈબંધને વિડીયો બનાવી દેવા પડે, પણ કાંઈ વાંધો નહીં. હાલો ને, મામો વિડીયો જોઈશે ને તો એમ કહીશ મારા અહીંયાનો લે, આ તો મારા અહીંયાનું થોડું કાંઈ લઈ ગયું, તમારે અહીંયાનો વિડીયો એને બનાવી દેતો. કાંઈ વાંધો નહીં. અને આપણે છે ને જો રીંગણી છે ને લીંદવાનું ચાલુ કામ કરી નાખ્યું છે. તમને બતાવી દઉં, જો ખડ છે ને ઉમરી નાખ્યું, જો મસ્ત ચોખ્ખી દેખાય ને હવે ચોખ્ખી. હવે પાક્કું આપણે 900 સબસ્ક્રાઈબર રહ્યા છે ને પછી તમને રીંગણા દેવાના હે. મારે ગયા ને એટલે બધા 1000 લોકોને રીંગણા થાય છે કે નહીં થાય, આમ તો એટલા હે. હવે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, ગમે એ કરીને ન હોય વેસાતા લઈને દઈશું. હાલો, કાંઈ વાંધો નહીં. આપણે છે ને જો સુખાભાઈ ચડાવી દીધો ખંભે પોપ અને જાય છે દવા છાંટવા. કાંઈ વાંધો નહીં. હાલો, આપણે રીલ બનાવી લઈએ. સાંજે મેડમ નહીં જઈ ગઈ, રીલ નહીં બનાવી તો મેડમ નહીં જઈ ગયું. મેડમનો વિડીયો બનાવવાનો અને તમને દેખાડવાનો, ફૂલ મોજ કરવાનું છે. અને હાલો તો જો આપણા મોટા ભાઈએ પણ ઉપાડી લીધો છે પંપ. અને હું તો રખડતો હતો ભાઈ. જો આ તે છે ને જો ખડ ઉંદરો મળી, આનું આવું કામ ધંધો હોય. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આજે આખો દી આપણે video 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 જ બનાવવાનો. ફોટો ફોટો પાડો. કયા ગામનું તમારે? અમદાવાદના. ફોટો પાડો મારો.
અમદાવાદ. અમદાવાદ. ફોટો પાડો મારો.
તો મિત્રો, ફાઇનલી ને આપણે હજી એક રીલ નથી બનાવી અને આ ઢીંગુ ભાગી જજો અત્યારે ને પાછી આવી જઈએ.
હાલ હતી રે.
હું કસ હું કસ એટલે કપડાં બગડ્યા.
હતી.
ઊભી રે.
હિરલ મારી હૈયાની હાલ હતી રે.
હું કસ હું હતી હિરલ
હૈયાની હાલ હતી રે.
એની હાલ હતી. તને એવું ગીત કોને શીખવાડ્યું? ઓલું બીજું ગીત ગાતી હતી ગાતો.
ચકલી વાળું.
ના, બીજું.
કયું?
ઓલું કંઈક ગાતી હતી ને બીજું કેવું હતું?
કાળિયો કે.
હે?
કાળિયો.
ઢીંગુ છે ને જો આપણી હાટું ખોખા લઈને આવી જાય. લે ત્યાં નાખ ખાજો ને ધોઈને નાખ ખાઈ ગયો. તો મિત્રો, આને એને ધોયા નથી ને ઈમણા લઈને આવી ગયો. જો આપણે મગફળી છે ને ખાઈ એવી થઈ ગઈ. તમારે ખાવી હોય ને તો આવતા રહી ગયો. તારે ખાવી નહીં ભલા? ખાવી તારે? તારું મોઢું જો. હા હા, બગડી જઈ. જો આ બગડી જઈ, નાખી દેવી, બીજી લઈ હારી ખાઈ. હાલો તો મિત્રો, આપણે છે ને થોડીક ખાઈ લેવી, પછી એને આપણે રીલ બનાવવાની. તો રીલ બનાવવા માંડ્યું, કારણ કે તમને પણ ખબર છે બહુ વાર લાગશે વિડીયો બનાવવામાં. કાંઈ વાંધો નહીં, હાલો રીલ બનાવીને પછી મળી તો હું ખોખા ખાઈ લઉં. તો મિત્રો, ફાઇનલી જુઓ.
अभी मजा आएगा ना भिड़ो।
હા, જોઈએ આ ભેંસ જો આપણેથી બીવે. ભાઈ ઓલે આ ક્યાં કાઢો ને એટલે ખારો ખારો થઈ ગયો.
હા, ખારો થઈ ગયો જો. હા, હે ને ખારો થઈ ગયો, આપણું નિકનેમ લઈ લીધું. જો ભેંસ આમ ઊભી જો. ક્યાં જવાનું? હું
હમણાં નહીં, હું અહીંયા પાછો આવું તો શેમ્પુ લઈ આવજે 5 વાળું.
શેમ્પુ લેવા જવાનું? એમ લઈ આવશે જા, અમારા અત્યારે વિડીયો બનાવે.
ભેંસ બાંધી જાઉં તો લઈ આવજે.
એટલે હા, પણ હા ભાઈ, હાલો કાંઈ વાંધો નહીં. આપણે છે ને મસ્ત છે ને રીલ બનાવી નાખ્યું અત્યારે. જો મસ્તકનો ગેટઅપ મેં લઈ લીધો છે અને આ બધા છે ને દેકારો કરે છે, તો કાંઈ વાંધો નહીં. હાલો જો આપણે હું બન્યા કોમેન્ટમાં કરી નાખજો. બન્યા ઈ બાબા શક્તિશાળી બાબા છે ને ઢીંગુ માથે કાળું જાદુ કરવાનું એવો કંઈક રીલ બનાવવાની. હાલો તો કન્ટિન્યુ રહી ગયો. ફાઇનલી મિત્રો આપણી છે ને જો અત્યારે બાબાવાળી રીલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને એ હું થયું ને એ પછી તમને દેખાડશું. હાલો કાંઈ વાંધો. એ ઢીંગુ અહીંયા આવતી રહે. હાલો હવે છે ને આપણે થોડાક રેડી થઈ જઈએ મસ્ત અને હે ને કોઈક માણા આવશે ને તો ગાંડા ગણશે આપણને. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો ફટાફટ રેડી થઈ જઈએ આપણે. ક્યાં ના જો આવો વેસ લઈને નીકળ્યું. આનું કે ગેટઅપ, ગેટઅપ, હા ગેટઅપ. એ હું ક્યાં રાખડું મને જ નથી ખબર. હા એ પડી જઈશ, અહીંયા આવતી રહે. હાલો મિત્રો હજી બે જ રીલ ખાલી બની. વાગ્યા છે 12 ને આપણા ચાર્જિંગ છે 30% અને કેમેરો ચાલુ હોય એટલે તમને ખબર ભૂક્કા કાઢે ચાર્જિંગ. કાંઈ વાંધો ના, હાલો મળું થોડાક સમય પછી. તો મિત્રો ફાઇનલી જો ફ્રેશ થઈને આપણે નીકળી ગયા ઘરે જવા માટે અને એની વાત જવાય તો અહીંયા આગળ ગાદો આવે છે ને એટલે પકડવું પડશે. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે આપણે ઘરે વહી જઈએ, હાંજના પાછા આવશું વિડીયો બનાવવા, કારણ કે અત્યારે છે ને ટાઈમ નતો એટલે કાંઈ વાંધો ના. હાલો જાવી ઘરે. તો મિત્રો ફાઇનલ જો અત્યારે આપણે પાછા આવી ગયા છીએ ધાબામાંથી, ચા પાણી નાસ્તો કરી લીધો છે ને થોડીક વાર સુઈ ગયા હતા ને પાછા જાગી ગયા ને જો મસ્ત ઓ પાછા મસ્ત રેડી થઈ ગયા છે ને આવી ગયા છે ધાબા માથે. અને જો આજ मौसम कैसा बढ़िया बढ़िया है और हमें रील भी बनानी है और बनानी थी, लेकिन ઢીંગુ ગાઈ સો ગઈ है, क्या કરે, કાંઈ ન થાય આપણે તો કાંઈ ન થાય, કારણ કે હુઈ જઈએ એને જગાડાય નહીં અને એને હુવા દેવી પડશે, કારણ કે એ આખો દી ઠેકડા મારતી હતી એટલે. અને આ આમ તો હા, ओ my God, यहाँ पे लपुसिया बनाई दी। ओ लपुचिया, हमें जग पानी सब कुछ यहीं पे था क्योंकि गाइस लाइट चली गई है। હા, અમારા જેની બપોરની એને લાઇટ વહી જઈ, કારણ કે હે ને આપણા મોંમાં જાજુ ચાર્જિંગ નથી. હું કરવી ચાર્જિંગ વિના તો ક્યાં મૂકવા જઈશું ચાર્જિંગ? પછી આપણે તો ડેરીએ મૂકવા જવાનું, પણ ડેરીમાં પણ ચાવી આપણી પાસે નથી, આપણા નાના ભાઈ પાસે, પણ એ પણ હૂતો હે. હાલો આપણે હે ને ભજન નથી કરવું, આપણે હે ને કાંઈ કાંઈ કેમેરો બંધ કર્યું એટલે કે ફોન બંધ કર્યું, આપણામાં ચાર્જિંગ નથી, ચાર્જિંગ ખૂટી જાય એટલે આમ જવા દો. હાલો બધી વાત. અને રીલ બનાવી છે, જો ઢીંગુ જાગે તો, નહીં તો નહીં બને. રીલ નહીં બને ને તો આપણે જવામાં થઈ જાય છે મેળામાં કેન્સલ. તો હાલો કંઈક એક્ઝેક્ટ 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 એટલે આ શું કહેવાય ઓલું અંગ્રેજી શબ્દ, હાલો આપણને ન આવડે, આપણે ત્યાં ગુજરાતી માણસ, હું ગુજરાતનો ગુજરાતી રહેવાસી, આ અમારા ગામનો. અને તમને પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે આવા બાકાજી કીને બોલાવી. તો મિત્રો આ છે ને આપણે એમનો વિડીયો બનાવતા ભૂલી ગઈ તો આમાં એકવી નાખજો. હાલો વિડીયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલતા સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો.